19 એપ્રિલ 2025ની મોડી રાત્રે લગભગ 10થી 11ની વચ્ચે રાજકોટના ગ્રામ્ય વિસ્તારની અંદર એક એવી ઘટના બને છે કે જે ઘટના બાદ હજુ પણ એ ઘટનાની ન તો ફરિયાદ નોંધવામાં આવી, ન તો એ ઘટના બાદ પોલીસ એ ફરિયાદીનું સાંભળી રહ્યા. અને હવે આ ફરિયાદી ન્યાયની ગુહાર સાથે રાજકોટ જિલ્લા પોલીસ વડા અને રાજકોટ રેન્જ આઈજીને એક પત્ર લખી આખી આ ઘટનામાં યોગ્ય તપાસ અને કાર્યવાહી માટે માંગ કરી છે. કેમ કે આખી આ ઘટનામાં એક ધારાસભ્યનું નામ છે એટલા માટે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. રાજકોટના ગ્રામ્ય વિસ્તારની અંદર આવેલા જામકંડોરણા ખાતે 19 એપ્રિલની મોડી રાત્રે એક ઘટના બને છે. આ ઘટના બન્યાના 5 દિવસ કરતાં વધુ સમય વીત્યો છતાં પણ હજુ પોલીસ ફરિયાદ નથી લેવામાં આવી. આખી ઘટનાની અંદર શીતલ અગ્રવાલ નામની એક મહિલાએ આક્ષેપ લગાવ્યા છે કે અમારે ઘરે મોડી સાંજે ધારાસભ્ય jayesh radadiyaના કાકા ગોપાલ રાદડિયા એ આવ્યા હતા અને વાહનોની તોડફોડ કરી અને જતા રહ્યા હતા. જો કે તેમની સાથે 5થી 7 લોકો પણ ઉપસ્થિત હતા. આ ઘટના બન્યા બાદ થોડા સમય પછી એક અન્ય વ્યક્તિ આવે છે કે જેનું નામ હરસુખ રાદડિયા હોવાની વાત આ મહિલા કરી રહી છે અને તેને કહ્યું કે મોડી રાત્રે એ આવ્યા બાદ અમારા મંદિરની બહાર લાગેલા એ સીસીટીવીના ડીવીઆર પણ તેઓ લઈને જતા રહ્યા. જો કે આખી આ ઘટનાની અંદર અમારી ફરિયાદ પણ નથી સાંભળવામાં આવતી અને જે લોકોએ અમને બીભત્સ ગાળો આપી છે તે લોકો આજે ખુલ્લા ફરી રહ્યા છે. 19 એપ્રિલના રોજ મોડી રાત્રે ત્યાં મંદિરની બહાર પડેલા એ તમામ વાહનોની અંદર તોડફોડ પણ કરવામાં આવી હતી અને સાથે જ એ પણ વાત કરવામાં આવી કે જે વ્યક્તિ ત્યાં હાજર ન હતું એને પોલીસ ઉઠાવીને લઈ ગઈ હતી. પહેલા ફરિયાદી શીતલ અગ્રવાલના શું આક્ષેપ છે એ સાંભળી લો.
19 તારીખે રાત્રે jayesh radadiyaના કાકા ગોપાલભાઈ રાદડિયા, એ પછી હર્ષુભાઈ રાદડિયા એમના કાકા એ અને પીપળીવાળા લાલાભાઈ અને અન્ય 8 લોકો મારા ઘરે રાત્રે 9:45માં 11 મિનિટ, 11માં 10 મિનિટની વાર હતી ત્યારે આવેલા હતા અને મારા ઘરે તોડફોડ કરી, નુકસાની કરી, રામ મંદિર માથે હુમલો કરેલો છે અને મારા ઘરે ખાલી અમે લેડીઝ લોકો હતા ત્યારે જ આ હુમલો થયેલો હતો.
આ તોડફોડ કરવાનું કારણ શું હતું? અને ગોપાલભાઈ છે એ કોણ છે?
ગોપાલભાઈ છે તે જયેશભાઈના કાકા છે, સગા.
અને તોડફોડ કરવાનું કારણ શું હતું?
તોડફોડ કરવાનું કારણ એ જ હતું કે જ્યારે અમે ધંધો કરતા ત્યારે હર્ષુભાઈ સાથે 4 વર્ષ પહેલા બોલાચાલી થઈ હતી, એને બદલથી આજે અમારી સાથે વેર લેવા માંગે છે. અને 17 તારીખે જ્યારે અમારી અહીંયા હર્ષુભાઈની સાથે કેસ ચાલેલો હતો, તેમની તારીખ હતી એટલે અમે આવી હતા, એ તારીખ બદલ એ માટે અમારી સાથે આવી માથાકૂટ કરવામાં આવે છે.
ત્યારબાદ તમારા દ્વારા શું કાર્ય?
મેં 20 તારીખે પોલીસ સ્ટેશને તેમની નોંધણી કરાવેલી હતી કે અમારી ઘરે આ તોડફોડ કરેલી છે, છતાં બી પોલીસે કોઈ બી એક્શન ના લેવા છતાં બી અમારી કોઈ કાર્યવાહી ન સંભાળતા રાત્રે 19 તારીખે 12:30 વાગે મારા કઝિન મારા ભત્રીજાને ઉપાડી ગયા અને કસ્ટડીમાં બેસાડી દીધો. તે 19 તારીખે રાત્રે 3 વાગે ગોપાલભાઈ પોલીસ સ્ટેશનમાં જઈને એમ બોલ્યા કે આને બહાર કાઢો એટલે આની સર્વિસ કરી નાખીએ, અને પોલીસે એમને કસ્ટડીમાંથી સોંપ્યો નહોતો.
ત્યારબાદ તમે શું?
ત્યારબાદ મેં 20 તારીખે મારી ફરિયાદ નોંધાવેલી હતી. મારી ફરિયાદ પોલીસ સ્ટેશનમાં કોઈ બી જાતની એક્શન ના લેવાના અને મને એમ કહેવામાં આવ્યું પોલીસ સ્ટેશનથી કે તમારા ઘરવાળાને હાજર કરો ત્યારે આ તમારી એક્શન લેવામાં આવશે તમારી અરજી. અને
તમને એમ ક્યાંક ને ક્યાંક લાગે છે કે Jamkandorna પોલીસ પણ જયેશભાઈથી બીતી હોય?
હા, જયેશભાઈથી બીતી હોય અને જયેશભાઈના ખીચામાં જ રહે છે તેવું મને ડાઉટ છે.
આજે તમે એસપી ઓફિસે પહોંચ્યા હતા, એસપી ઓફિસે તમે શું રજૂઆત કરી?
એસપી ઓફિસે એ રજૂઆત કરી કે સાહેબ, અમારા Jamkandorna તાલુકામાં અમારી કોઈ બી જાતની પોલીસે એક્શન ના લીધું, અમારી ફરિયાદ ના સંભાળી, અમારું કોઈ બી જાતની ગુનો અમારી માથે આરોપ નાખવામાં આવે છે ખોટા, અને એ બદલથી અમે ત્યાં રહી શકતા તેમ નથી. અને આવી રીતે મેં એસપી સાહેબને રજૂઆત કરેલી હતી. તમામ ઘટના મેં એસપી સાહેબને જણાવેલી છે.
એસપી સાહેબ દ્વારા છે તમને શું કહેવામાં આવ્યું?
એસપી સાહેબ દ્વારા અમને એ જણાવવામાં આવ્યું છે કે કઈ વાંધો નહીં, હું તમારી સાથે ન્યાય કરવા તૈયાર છું અને તમારે પ્રોટેક્શન મળશે તે માટે હું હાજરી આપવા તૈયાર છું તમારી સાથે.
જો તમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો આગળની રણનીતિ શું રહેશે?
જો અમારી આગળની રણનીતિ એ રહેશે કે હું નરેન્દ્ર મોદી સાહેબ અને હર્ષ સંઘવી સાહેબ તથા તમામ ભાજપના નેતાઓને હું એક જણાવવા માંગુ છું કે હું ભાજપ ખિલાફ નથી, કે હું ભાજપ સાથે લડવા નથી માંગતી, છતાં મને બસ ન્યાય અપાવો, હું આ બદલ વિનંતી કરવા માંગુ છું અને મારા પરિવારને સુખ શાંતિ રહે એ માટે હું નમ્ર વિનંતી કરું છું બધાને. જય ભારત, જય હિન્દ.
તો રાજકોટના ગ્રામ્ય વિસ્તારની અંદર 19 એપ્રિલના રોજ એક આ ઘટના બની હતી, જેમાં ફરિયાદીએ ફરિયાદ કરવા માટે પહોંચ્યા, પરંતુ એ પહેલા જ ફરિયાદીના ભત્રીજાને મોડી રાત્રે 3 વાગ્યાના અરસાની અંદર એ Jamkandorna પોલીસે તેને લઈને જાય છે. પોલીસની કામગીરી ફરી એકવાર શંકાના દાયરામાં આવે છે કે જે ફરિયાદી છે એને ઉઠાવીને જાય છે. જો કે આક્ષેપ તો એ પણ લગાવવામાં આવ્યા છે કે મોડી રાત્રે એ પોલીસ મથકે પણ jayesh radadiyaના કાકા એ ત્યાં પહોંચે છે અને જે ફરિયાદીના ભત્રીજાને પોલીસ ઉઠાવીને લઈ ગઈ હતી તેને એમ પણ કહે છે કે આને જેલમાંથી બહાર કાઢો, અમારે તેને માર મારવો છે. અને આ વાત એ ફરિયાદીએ પોતાની અરજીની અંદર ઉલ્લેખ કર્યો છે અને એમ પણ કહ્યું છે કે તમે પોલીસ મથકના સીસીટીવી તપાસી શકો છો.
જો કે આ ઘટના બની એના 5 દિવસ વીત્યા, પરંતુ પોલીસ એ હાથ ઉપર હાથ રાખીને બેઠી છે, કેમ કે ત્યાં એક ધારાસભ્ય છે અને તેના જ પરિવારના એક સભ્ય આ પ્રકારનું આક્ષેપ એ તેમની ઉપર લાગ્યા છે અને આક્ષેપના કારણે હજુ સુધી પોલીસે મૌન બેઠી છે. શું આ ઘટના બાદ તમને લાગી રહ્યું છે? આખી આ ઘટનાની અંદર અનેક એવા રહસ્યો છે કે પોલીસની તપાસ એ શંકાના દાયરામાં છે, પોલીસની કામગીરી એ શંકાના ઘેરામાં છે. તૂટેલા વાહનો, કાચ ફોડી નાખેલી ગાડીઓ એ પણ અનેક એ વાતો સૂચવી રહી છે કે ત્યાં બની મોડી રાત્રે શું ઘટના બની હતી. ત્યાં આવેલા એ 5 થી 7 લોકો એ કોણ હતા કે જેમને મહિલાઓને બીભત્સ ગાળો આપી છે? અને આખી આ ઘટનાનું સીસીટીવી ફૂટેજની અંદર રેકોર્ડિંગ થતા ત્યાંના સીસીટીવી કેમેરાનું ડીવીઆર પણ એ કોઈ વ્યક્તિ આવીને લઈ જાય છે. જો કે જ્યારે ડીવીઆર પરત મળે છે ત્યારે તેમાં એક પણ પ્રકારનો ડેટા જોવા મળતો નથી. રાજકોટના જામકંડોરણા ખાતે બનેલી આ ઘટનાને લઈને તમારું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. અને આખી આ ઘટના કયા પ્રકારે બની હતી જો આપ એ પણ જાણતા હોય તો પણ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.